તો મિત્રો હવે તમને ત્રણસો ને ચુમ્માળીસ વર્ષ ઘરડો વીંછી બતાવું, જેનો વજન છે સાતસો ને નેવું કિલો. મિત્રો તમને એકવાર બતાવી દઉં એટલે વિશ્વાસ આવે છે કે ખરેખર ઘરડો વીંછી પણ હોય છે. તો મિત્રો એકવાર તમને બતાવી દઉં અને તેનો જે રહેવાની જગ્યા છે એ પણ બતાવી દઉં, એટલે લાઈવ તમને બતાવું એટલે વિશ્વાસ આવશે કે ખરેખર ઘરડા ઘરડા વીંછી પણ હોય છે મિત્રો. પણ એ દરેક જગ્યાએ જોવા નથી મળતા, આપણને અત્યારે જોવા મળે એટલે તમને લાઈવ બતાવી દઈએ. તો આપણે ખેતરમાં ફેરો મારવા માટે આવ્યા હતા અને આપણને વીંછી પાછળ પડ્યો એટલે જોવા મળ્યો હતો મિત્રો. એટલે આપણે તમને બતાવીએ, કારણ કે લાઈવ બતાવીશું એટલે વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે અને વીંછી પણ હોય છે. તમને આપણે વિડીયોની અંદર બતાવીશું લાઈવ, કારણ કે વીંછી તો હોય જ છે મિત્રો, પણ એ બધા નાના નાના હોય છે. પણ આપણે અત્યારે જે વીંછી બતાવવાનો છે મોટો વીંછી છે અને સાતસો ને નેવું કિલો ખાલી તેનો વજન છે અને ત્રણસો ને ચુમ્માળીસ વર્ષ ઘરડો છે એવો અંદાજે લાગે છે મિત્રો. એટલે તમને લાઈવ બતાવી દઉં. તો અત્યારે મિત્રો આપણે ખેતરમાં આવી ગયા છે અને એની જગ્યાએ જ એકવાર જઈએ અને ત્યાં જઈને તમને બતાવીએ. જો ત્યાં ના હોય તો તેની ખાસ એક જગ્યા છે જ્યાં તે ફરતો જ હોય છે, તો ત્યાં જઈને તમને બતાવી દઈએ. એટલે આપણે તમને બતાવી એટલે તમને વિશ્વાસ આવી જશે કે ખરેખર હોય છે ઘરડા ઘરડા વીંછું પણ. તો આપણે ખેતરની અંદર તો આવી જ ગયા છીએ અને તેના લોકેશને પણ આપણે પહોંચી જઈએ થોડી વારમાં, કારણ કે થોડું દૂર છે તેનું લોકેશન. તો આપણે અત્યારે ખેતરમાં આવી ગયા છે અને ખેતરમાં બટાકા જોઈ લો મિત્રો કે કેટલા મસ્ત મજાના બટાકા ઊભા છે, જોઈ લો ખાલી એવા મસ્ત મજાના મિત્રો બટાકા છે. અને આ બાજુ પણ બટાકા ઊભા છે, જોઈ લો બંને બાજુ મસ્ત મજાના બટાકા છે. ને મિત્રો સંધ્યાનો સમય છે એટલે કે અત્યારે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અને બાકી કદાચ વાદળા ના હોત તો સૂરજ દાદા અહીંયા ઉપર હોત, જે સામે ઝાડ દેખાય છે ત્યાં ઉપર હોત અહીંયા, પણ વાદળ વાદળછાયું વાતાવરણ છે એટલે કે વરસાદ આવવાનું વાતાવરણ થઈ ગયું છે અને થોડી વારમાં વરસાદ પણ આવશે, કારણ કે વાતાવરણ પણ એવું છે એટલે આપણને ઠંડી પણ લાગી રહી છે અને વરસાદ પણ આવશે એ પાક્કું છે. તો આપણે આપણા ટોપિક ઉપરથી નથી ભટકવાનું મિત્રો, કારણ કે આપણે જે વીંછીની વાત કરી રહ્યા છીએ વીંછી બતાવી દઉં. તેના મોટા મોટા મિત્રો કાંટા પણ છે અને દોડે છે પણ ઝડપી, અને આપણી પાછળ પડ્યો હતો એટલે આપણે દોડી ગયા હતા ત્યાંથી, કારણ કે આપણને ડર લાગતો હતો એટલા માટે ત્યાંથી દોડી ગયા હતા. તો એક મસ્ત મજાનો મિત્રો જુગાડ બતાવી દઉં ખેડૂત માટે કે એમને ફાયદાકારક છે. તો આ જે પાઇપ તમને એકવાર બતાવું. આ મિત્રો જે પાઇપ છે આ ઘણીવાર અહીંયાથી નીકળી જતી હોય છે. આ એકવાર તમને લાઈવ બતાવું કે આ પાઇપ અહીંયાથી નીકળી જતી હોય છે રાત્રિના સમયે. દિવસથી તો આપણને ખબર પડી જાય, પણ આપણે જ્યારે રાત્રે આ વાલ ચાલુ કરીએ અને ઘરે જતા રહીએ એટલે થોડી વાર કદાચ પ્રેશર વધારે હોય તો આ પાઇપ અહીંયાથી નીકળી જતી હોય છે. લેટર પાઇપ નીકળી જાય એટલે અહીંયાથી સામે જે ફુવારું છે તો ત્યાં સુધી એ બધું બધા બટાકા ઉખાડી નાખે છે, એટલું પ્રેશર હોય છે બોરનું. તો આ પાઇપ કદાચ નીકળી જતી હોય તો તેનું સોલ્યુશન એક જ છે મિત્રો, કે આવી રીતે વાયર બાંધી દેવાનો. આ મસ્ત મજાનો જુગાડ છે. આવી રીતે વાયર બાંધી દેશો તો કદાચ અહીંયાથી પાઇપ નહીં જ નીકળે, પાક્કું છે. ઢીલી હશે તો પણ નહીં નીકળે પાઇપ. તો આવી રીતે જુગાડ કરી દેવાનો એટલે નુકસાન ના થાય ખેતરમાં અને ફાયદો થાય. અને એક બીજી ખાસ નોંધ કે ખેતરમાં ફરવા જાઓ તો આવું ઘાસ હોય છે મિત્રો, આવું ઘણું બધું ઘાસ હોય છે અને તેની અંદર ઝેરી જનાવર પણ હોઈ શકે છે. એટલે આવા ચંપલ ના પહેરવા. મેં તો અત્યારે પહેર્યા છે, પણ આવા ચંપલ ના પહેરવા, કારણ કે અંદર ઝેરી જનાવર પણ હોય છે. એટલે બૂટ પહેરવા, જેનાથી સુરક્ષા મળે. તો આપણે જે વીંછીની વાત કરી રહ્યા છીએ, વીંછીની મિત્રો તમને બતાવવાનો છે. એ વીંછી ઘણો બધો ઘરડો છે અને મિત્રો આપણને ડર તો લાગે જ છે, કારણ કે ડર તો કેને ના લાગે વીંછીનો ડર. તો જોઈ લો, બટાકાના આ બાજુ બે ઓળા પહેરાવાના રહી ગયા છે, કારણ કે પહેરાવાના રહી જવાનું કારણ એક જ છે કે ત્યાં બટાકા ખતમ થઈ ગયા હતા અને રાત્રિનો સમય હતો એટલે કશું ખબર ના પડી. બાકી આ બાજુ તો બધું ટનાટન છે, જોઈ લો, એકદમ ટનાટન છે. અને હવે વરસાદ આવવાની પણ તૈયારી છે. એ પહેલાં પહેલાં હું તમને વીંછી બતાવી દઉં, કારણ કે વરસાદ આવે એની પહેલાં બતાવી દઉં. અને રાત્રે મિત્રો આ ખેતરમાં પાણી પણ વળવાનું છે અને સમય છે સાડા આઠ ને ત્રીસ મિનિટે પાણી આવે છે મિત્રો ખેતરની અંદર. અને આપણે રાખીશું તેની હોર, કારણ કે આપણું ખેતર છે તો આપણે હોર રાખવી પડે. જોઈ લો, બાકી બટાકા તો છે એકદમ ટનાટન બટાકા. તો બટાકામાં આવું મિત્રો થવાનું કારણ શું? અહીંયા થોડા પંતા બળ્યા છે અને બીજા એક અહીંયા પણ બળ્યા છે. આ જોઈ લો, ઘણી જગ્યાએ એવું થયું છે. આ જોઈ લો, અમુક અમુક જગ્યાએ એવા પંતા બળ્યા છે. એનું શું કારણ હોઈ શકે એ તો ખેડૂતને ખબર જ છે. આપણે પણ ખેડૂત છીએ અને આપણને તો ખબર છે, પણ તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. તો આપણે હવે વીંછી તરફ જઈએ, કારણ કે વીંછીની જગ્યા હવે થોડીક જ દૂર છે. આપણે ફરતા ફરતા ઘણા બધા દૂર આવી ગયા છીએ. તો આપણે અહીંયા પણ એવું ઘાસ છે ખતરનાક, એટલે આપણે અહીંયાથી ચાલવું પડશે. અને અહીંયા ઘાસ છે એટલે કદાચ અંદર કોઈ ઝેરી જનાવર પણ હોઈ શકે છે. તો જોઈ લો, બટાકા અહીંયા પણ ઉગ્યા છે, શેઢામાંથી બટાકા ઉગ્યા છે. તો ઠંડીનું વાતાવરણ છે એટલે મિત્રો કોઈ ઝેરી જનાવર પણ અંદર પડ્યું હોય છે. તો આપણા મિત્રો વીંછી થોડોક દૂર છે, તેની જે જગ્યા છે એ એ જગ્યાએ પહેલાં જઈએ, કારણ કે એ જગ્યાએ કદાચ એ હોય તો આપણે તમને ડાયરેક્ટ ત્યાંથી જ બતાવી દઈએ. બાકી જે તે ફરવા જાય છે અને શિકાર કરવા જાય છે ત્યાં પણ આપણે જઈશું. તો પહેલાં તો એ જગ્યાએ જઈએ. અને એક મિત્રો મસ્ત જુગાડ બીજો બીજો બતાવી દઉં.
કે આ જે વાલ ચાલુ બંધ કરવાનું સોકેટ છે એ અહીંયાથી નીકળી જતું હતું, હવે તો નહીં નીકળે. ઉપર ખીલી મારી દીધી મસ્ત મજાની, જેથી આ નીકળે નહીં. એકદમ ફિટિંગ છે અને એકદમ કામ પણ મસ્ત મજાનું કરે છે. આ જોઈ લો, એકદમ મસ્ત મજાનું કામ કરે છે. વાલ ચારે બાજુ ફરે છે મિત્રો, કારણ કે અંદર અહીંયા એક ઠેસચી આવે મિત્રો, ખોચા આવે, એ ખોચા ભાગી ગયા છે. પણ આપણે આ સોકેટ નીકળી જતું હતું એટલા માટે ઉપર ખીલી મારી દીધી છે, જેનાથી આ નીકળે નહીં અને એકદમ સારું કામ કરે. તો હવે તમને વીંછી બતાવી દઈએ મિત્રો. ખેતરની અંદર હોય છે ઘણીવાર, પણ આપણે તમને લાઈવ બતાવી દઈએ એટલે વિશ્વાસ આવશે કે ખરેખર વીંછી પણ મોટા મોટા હોય છે. અને વીંછી મિત્રો ઝેરી હોય કે ના હોય આપણને ખબર નથી, તો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. બાકી આપણને ખબર નથી વીંછી ઝેરી હોય કે એના બિનઝેરી. તો મિત્રો વીંછી અહીંયા ઘણીવાર પાણી પીવા પણ આવે છે, આપણે જોયેલો છે. અહીંયા પાણી પીવા આવે છે, અહીંયા ખાડા ભરેલા હોય ત્યારે. એટલે અત્યારે પાણી અમે નથી ભરાવા દેતા, કારણ કે વીંછીથી અમને બધાને લાગે છે ડર. એટલે અને આ બાજુ પણ બટાકા એવા મસ્ત મજાના ઉગ્યા છે, જુઓ ખાલી. તો આપણે જે વીંછીની વાત કરી રહ્યા છીએ મિત્રો, એની જગ્યા થોડીક જ દૂર છે, થોડીક એટલે મિત્રો સાવ થોડીક દૂર છે. તો આપણે એકવાર ત્યાં જઈએ અને તમને લાઈવ બતાવીએ તો તમને વિશ્વાસ આવશે કે ખરેખર મોટા મોટા વીંછી પણ હોય છે. બાકી છે નાના નાના વીંછી તો બધાએ જોયા છે, મેં પણ ઘણા બધા જોયેલા છે. પણ મિત્રો છાંટા આડ્યા, મને વરસાદનું છાંટું અડ્યું, તો આપણે થોડો ઉતાવળ કરીને બતાવી દઈએ તમને વીંછી. તો મિત્રો વરસાદ પણ આવવા લાગ્યો છે એવું લાગે છે. વરસાદ મિત્રો આવવા લાગ્યો છે, કદાચ હાથમાં છાંટો પડે તો તમને બતાવી દઉં. વરસાદ આવવા લાગ્યો છે મિત્રો, કારણ કે કદાચ છાંટો પડે એટલે તમને લાઈવ બતાવું. ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને વીંછી મિત્રો હમણાં બહાર કદાચ નીકળે તો તમને લાઈવ બતાવી દઉં. મિત્રો અમારી બાજુ તો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમી ધારે, તો તમને એકવાર બતાવી દઉં. જોઈ લો મિત્રો, વીંછી નીકળ્યો નીકળ્યો, જોઈ લો જોઈ લો, હું અવાજ નહીં કરું, ખાલી તમને લાઈવ બતાવી દઉં. જોઈ લો ખાલી મિત્રો, વીંછી જોઈ લો. તો મિત્રો હવે વીંછી આપણા તરફ આવે એના પહેલાં પહેલાં આપણે જઈએ ઘર, કારણ કે વરસાદ પણ આવવા લાગ્યો છે અને આપણને ડર લાગે છે વીંછીથી, કારણ કે આપણા ઉપર અટેક પણ કરી શકે છે અને વરસાદ ઘણો બધો આવવા લાગ્યો છે. તો મિત્રો તમને લાઈવ વીંછી બતાવી દીધું એટલે આપણા વિડીયોને લાઈક છે અને ફોલો કરી નાખજો. બાકી વીંછી તો તમે ઘણા બધા જોયા છે, પરંતુ આવડો વીંછી નહીં જોયો હોય અને આપણને એ વીંછીથી ડર લાગે છે, એટલે આપણે આ વિડીયો એન્ડ કરીને તરત જ ઘરે જઈએ, કારણ કે વરસાદ પણ આવે છે અને વીંછી પણ આપણી બાજુ આવી રહ્યો છે, એટલે તરત વિડીયો એન્ડ કરી નાખીએ. તો અત્યારે સુધી બાય બાય.